નમસ્તે મિત્રો, કેમ છો રાજકોટ? સ્વાગત છે તમારું મોહિત પર્વત વ્લોગમાં. આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે રાજકોટમાં બેસ્ટ ગણપતિ તમને ક્યાંથી મળી રહેશે. તો તમે માધાપર ચોકથી શીતલ પાર્ક તરફ ડાબી તરફ ચાલશો ત્યાં તમને બધી જ જાતના ગણપતિજીની પ્રતિમા જોવા મળશે અને આ બધા જ ગણપતિની પ્રતિમા તમે તમારા ઘરે સ્થાપના માટે લઈ આવી શકો છો. આ જગ્યાએ તમને પૂરેપૂરી રેન્જ જોવા મળશે, વિશાળ રેન્જ આવેલી છે. એ ઉપરાંત આ જગ્યાએ તમને નાનાથી માંડી અને 3 ફૂટ સુધીના બધા જ ગણપતિજીની પ્રતિમાઓ મળી રહેશે. આ જગ્યાએ તમે એકવાર આવશો એટલે તમારે જે ગણપતિજી લેવા છે, જે ગણપતિજીની તમને તમારે જોઈએ છે એ અહીંયાથી મળી રહેશે. કેમ કે આ રસ્તા ઉપર મોટી રેન્જ આવેલી છે, જ્યાં તમને બધી જ સાઇઝના નાનાથી માંડી મોટા ગણપતિ ઉપરાંત ગણપતિજીના વસ્ત્રો, બીજી કોઈ તમારે એસેસરીઝ ગણપતિ માટે જોતી હોય તો બધી જ ગણપતિજીની એસેસરીઝ અહીંથી તમને મળી રહેશે. અહીંયા જે તમે જોઈ રહ્યા છો એ થોડોક વરસાદ છે, એના હિસાબે પ્લાસ્ટિકથી મૂર્તિઓ ઢાંકેલી છે. પણ જ્યારે વરસાદ થોડો જતો રહેશે ત્યારે તમે જશો ત્યારે તમને બધી જ મૂર્તિઓની બધી જ સારી સારી વિશાળ રેન્જ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો કે આ લોકો અહીંયા મૂર્તિ વેચી રહ્યા છે. પ્લસ આ મૂર્તિ પણ બહુ સરસ છે. એકથી એક સારામાં સારી મૂર્તિ તમને અહીંથી જોવા મળશે, અહીંથી મળી રહેશે. આ નાની મૂર્તિનો પોર્શન છે જ્યાં તમને નાની મૂર્તિ મળી રહેશે. પ્લસમાં આ મીડિયમ સાઇઝની છે. અને જો તમને મારી ચેનલ ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને વધુ વીડિયો માટે આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી હું તમને વધારે નવા વીડિયો બતાવી શકું. Thank you Rajkotians, again thank you very much to watching this video. Thank you again, thank you. અને હા મિત્રો, એક વસ્તુ તમને કહેતા હું ભૂલી જ ગયો. જો તમે મારી ચેનલ લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો તો હું તમને ગિફ્ટ આપીશ અને એ ગિફ્ટ સરપ્રાઈઝ રહેશે તમારા માટે. તો પ્લીઝ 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 આ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you દોસ્તો.